ફાઇન, રામ રામ સીતારામ બધાને, જય ગાતરમાં. કેમ છો બધા, મજામાં ના? તો ભાઈ, ફાઇનલી આપણી સરપ્રાઈઝ રિવીલ કરી દીધું. પહેલાં આપણે તમે સરપ્રાઈઝ જોઈ આવો, પછી મળીએ. હાલો ભાઈ, અટાણે આપણે નવો ફોન લીધો ને એટલે રાંદલ માતાજીના મંદિરે આવ્યા ને આ મસ્ત મજાનો નજારો જોઈ લ્યો તમે. જો, કેવો મસ્ત મજાનો નજારો છે. જુઓ, આ ત્રાવ આકોર ભર્યું. ઓ, મસ્ત મજાનો નજારો છે. અહીં કેટલા ફૂલું ને ઝાડવા જોવો તા. નવો ફોન લીધો રામદેવ, મારો મામો કહે કે રાંદલ માતાજીના મંદિર આવીએ. જો, તો મસ્ત મજાનો નજારો છે. જો, અહીં ગાર્ડન છે, આખો નારિયેળી છે. જો, આ મંદિર છે મસ્ત મજાનું, જોઈ લો. તો મસ્ત નજારો છે ભાઈ. ને અટાણે સાફ સફાઈ હાલતી લાગે રાંદલ માતાજી મંદિરે. આટલા માણસ હે દુનિયાના છે, કે કે હાંજી છે ને અટાણે ટાઢા પોર ના આવે. જો, સાફ સફાઈ હાલે, જોઈ લ્યો. મસ્ત મજાનો નજારો છે. હા, જો ગાર્ડન નારિયેળીઓ છે અહીં. જો, કેવો મસ્ત મજાનો નજારો છે. એ રાંદલ માતાજીને આપણે મંદિર પાસે પૂગવા આવ્યા ભોળાનાથનું. જો, કેવો મસ્ત મજાનો નજારો, જોઈ લ્યો ભાઈ. દુનિયાને ઝાડવા છે, ફૂલ ને ગાર્ડન ને મજા આવે બેહવાની, ફોટો શૂટિંગ થાય. એક નજારો જોઈ લ્યો. મંદિર કેવું મસ્ત છે, રાંદલ માતાજીનું મંદિર. જો, આકર ભોળાનાથનું મંદિર છે ને આગળ આપણે જાય. જો, જોઈ લ્યો. આ છે રાંદલ માતાજીનું મંદિર ને આ આપણે આખો જઈએ રાંદલ માતાજીનું મંદિર. આ ફોન લીધો ને એટલે આવ્યો આપણે દર્શન કરવા. જો, જોઈ લો, રાંદલ માતાજીનું દર્શન તમે બધા કરી લીજો. હાલો ભાઈ, પછી મળીએ ભોળાનાથના મંદિરની જેલ. અહીં મંદિર છે, જો અહીં છે, જોઈ લ્યો. આ મસ્ત મજાનું મંદિર છે. જો, અહીં મામા બરકે છે આકોર. જો, અહીંયા એક મંદિર છે. આ રામદેવ મામા જાય છે મારો. આ છે ભોળાનાથનું મંદિર. જો, આગળ નાઈ જઈએ. જો, અહીં ભોળાનાથનું મંદિર છે. પહેલાં આપણે ગાર્ડન જે આવીએ અહીં. જો, કેવું મસ્ત મજાનું ફૂલ હે અહીં, જોતા જોઈ લ્યો. ગાર્ડન હે મસ્ત મજાનું. જો નજારો હે, જોઈ લ્યો. ગાર્ડન હે મસ્ત મજાનું ભોળાનાથના મંદિર પાસે જ. જો અહીં દુનિયાનું ફૂલ હે ભાઈ, મને નામ તો નથી આવડતા, તમને દેખાડે દઉં કે આવો નજારો હે. જોઈ લ્યો. આ છે ભોળાનાથનું મંદિર. જો ભોળાનાથનું મંદિર જોઈ લ્યો મસ્ત. આજ નવો ફોન લીધો ને બધે દર્શન કરવા આવ્યા. જો આ ભોળાનાથનું મંદિર છે, પાર્વતી માતા છે, જોઈ લ્યો. આ કેમ હર હર મહાદેવ મહાદેવ. હાલો તો ભાઈ, આપણે હવે સીધા ઘરે જઈને મળીએ. ગણેશ બાપા, હનુમાન બાપા હે, ગણેશ ભગવાન હે. તો સીધા ઘરે જઈને મળીએ, ત્યાં બાય બાય. માતાજીના મંદિરમાં હે ને ભાઈ, ડેમ ભર્યો, ઓવરફ્લો થઈ ગયું. જો મસ્ત મજાનું, જો ડેમ ભર્યો તે
આખો દરવાજો.
હાલો ભાઈ, અટાણે આવે કે આપણે ભરત મામાની વાડીએ. ભરત મામો છે નહીં, એ ક્યાંક ગયો તે એવા આગળ આવી છે મોડા વેલો. ને જો મસ્ત મજાનું વાસળી છે, વાસળી વાસળી એ બે ગઈ. જો વાસળી છે મસ્ત મજા ને આ છે વાસળી. હું કારની વાત તો કરા પણ મજા આવે ભાઈ આને ભેગી રમવાનું. બધું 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 બધું. જો આ છે ભરત મામાની માંડવી. ઓહો ભારી નીકળી હો ભાઈ ભરત મામાના. જો તો માંડવી ત્યાં ખેતરમાં કેવી મસ્ત મજાની નીકળી. જો કેવી અસલ હે માંડવી. ને આ છે આંબા, આંબો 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 ઓલી કરે છે બે ત્રણ, એક આ બે ને એક આ ત્રીજો. ને આ છે મસ્ત મજાની માંડવી, તમે જોઈ શકો છો. ભાઈ તમને ફાઇનલી સરપ્રાઈઝ, આપણે સરપ્રાઈઝ રાખ્યો તો એ રિવીલ કરવાના છે ને તમને કાં સરપ્રાઈઝ છે એ દેખાડીએ. એક જ મિનિટ હો. હાલો મસ્ત મજાની કોમેન્ટ કરી દો ને એક લાઈક ઠોકી દો, ત્યાં સુધીમાં પછી બતાડીએ, બરોબર?
હા ભાઈ, વસ્તુ લેવું.
આ છે સરપ્રાઈઝ. દેખાય? માં બતી લે માટે કઈ નથી દેખાય. હવે દેખાય. આપણે નવો ફોન લીધો, બોલે તો મોબાઈલ લીધો, બરોબર? જડિયા.
નવો ફોન લીધો ભગીરથી.
જો.
બધી લેવા મળી મોકલી.
જો ભાઈ, આ લીધો આપણે નવો ફોન, જે ફાઇનલી આપણે તમને કહેતા હતા સરપ્રાઈઝ લિવર કરવાના છે, એ આ હતું. જો ને આ બ્લોગમાં વ્યૂ આવવા જોઈએ, બરોબર ને? પૂરો બ્લોગ જોજો અને આપણે છેલ્લા એન્ડિંગમાં દેખાડ્યો છે, એટલે તમે પૂરો વિડીયો હે ને સ્કીપ ન કરી નાખો એ હાટું, બરોબર? ને દવા છાંટવાનું કામ હાલે. જો આ ચીનો ગો ભાઈ, ચીનો ગો. આ ભાઈ જાય, જો દવા છાંટે ને હવે જોઈ લ્યો ભાઈ આણું જુમ. જો ઝટકો આગળ ભાઈ 7 વાગે ચાલુ થવાનો હોય, બરોબર? બાકી બ્લોગ કેવા મસ્ત જો ચોખ્ખો આવે એ તમે કોમેન્ટ કરજો, બરોબર?
જો મારે દવા સાટીને ભાઈ, દવા પૂરી થઈ ગઈ ને ભાઈ, વાં સુધી હેઠા સુધી.
બધી પૂરી. એ અટાણે ને બ્લોગ ચાલુ હોય એટલે એને બોલતો ન કરતા, બરોબર? એ આજના બ્લોગને આપણે એન્ડ કરીએ. બ્લોગ સારો લાગ્યો તો એક લાઈક એન્ડ શેર ને એક સબસ્ક્રાઈબ કરી દેજો ને ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં બાય બાય.